નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું ભરતસિંહ ચાવડા અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal farm. ખેડૂત મિત્રો, અત્યારે હવે આપણે ચોમાસુ પાકની અંદર મોટામાં મોટી નુકસાની હોય તો રોજ ભૂંડની. રોજ ભૂંડથી ખેડૂત મિત્રો આપણે કાયમ રખોલા રાખીને અને કાયમ આપણે ઉજાગરા કરીને થાકી ગયા હોય ખેડૂત મિત્રો, તો એના માટે એક આપણે સસ્તો ને સારો એવો એક વિકલ્પ લઈને આવ્યા છે ખેડૂત મિત્રો. એટલે નજીવા ખર્ચમાં આપણે ખેડૂત મિત્રો આપણે આપણા ખેતરનું ફરતે ચારે શેઢે આપણે બધી જગ્યા પેક કરી અને આપણે જમીનની અંદર કોઈ જાતનું રખોલું ન કરવું પડે આપણા ખેતરની અંદર, એવો કબજો કરી શકીએ ને એવી માહિતી આપવાની છે ખેડૂત મિત્રો. તો એમના વિશેની વાત કરીએ તો ખેડૂત મિત્રો, આપણે એનો ખર્ચો અને શું કેટલા ખર્ચો આપણે વીઘે કરવો પડે તેમની આપણે સંપૂર્ણ માહિતી આપણે આપવાની છે. તો ખેડૂત મિત્રો, આપણે જોઈ શકો છો કે આ જે ઝાડ છે એ ઝાડને આપણે જમીનની આપણે નીચેથી ઉપર છ ફૂટ કે સાત ફૂટ જેટલી ઊંચાઈ આપણે રાખવાની છે. એટલે છ થી સાત ફૂટ જેટલી ઊંચાઈ રાખો તો રોજ પણ ન ટપી શકે અને કોઈ પણ બીજા જાનવરી ન આવે અને નીચેથી સુવર ભૂંડ પણ આવવાની કોશિશ ન કરે ખેડૂત મિત્રો. અને કોઈ બહારનું કૂતરું કે એ પણ આપણા ખેતરની અંદર ન આવી શકે. અત્યારે ચોમાસાની અંદર જેમ સુવરનો ત્રાસ હોય એમ અત્યારે કૂતરાનો પણ થોડો ઘણો ત્રાસ હોય ખેડૂત મિત્રો. તો હવે તેમના વિશેની આપણે માહિતીની વાત કરીએ ખેડૂત મિત્રો, તો આના ખર્ચની અંદર આપણે માનો કે દસ વીઘા જમીન હોય તો દસ વીઘાની અંદર ખેડૂત મિત્રો આપણે ખાલી પાંચ હજારનો જ ખર્ચ કરવાનો છે. એક વીઘાની અંદર પાંચસો રૂપિયાનો ખર્ચ આવે. અને ખેડૂત મિત્રો, એમાં આપણે લગભગ ખેડૂતોને શેઢેવે ઝાડ તો હોય છે, તો એ ઝાડની અંદરથી આપણે કોઈ પણ નાના નાના એવડી પાંચ પાંચ ફૂટની થાંભલીઓ આપણે કટકા કરી અને આપણે આવી થાંભલીઓ ખોડી દેવાની છે. અને એ થાંભલીઓ ખોડી અને ખેડૂત મિત્રો એક આપણે નીચે અને ઉપર જે આપણે તાર આવે છે, ટાટાનો તાર લ્યો તો વધારે સારું, એ તારને આપણે ઉપર અને નીચે બાંધી દેવાનો છે. અને ઝાડ આપણે એક કિલો ઝાડ હોય ને તો એમાંથી આપણે ત્રણસો ચારસો ફૂટ જેટલો આમ પલ્લો કરતી હોય, બરાબર. પછી જરાક વધારે જાડી ઝાડ લ્યો તો દોઢસો બસો ફૂટ જેવો પલ્લો કરતી હોય, નકર એથી વધારે પલ્લો કરે. જેટલી તમારે જાડી અને ઘાટી લેવી એ પ્રમાણની તમે ઝાડ લઈ શકો ખેડૂત મિત્રો. તો આમાં પાંચસો થી છસો રૂપિયાના ખર્ચમાં તમે આપણે ફરતે શેઢે જો આવું કબજો કરી લ્યો અને ઉપર બે નીચે અને ઉપર તાર રાખી દ્યો અને વચ્ચે તમારે જો એવું લાગે વધારાનો એક્સ્ટ્રા સપોર્ટ આપવો હોય તો તમે દોરી બાંધી દ્યો અને આ રીતનો તમે જો કબજો કરી લ્યો ખેડૂત મિત્રો, તો આપણે આપણા મોલને કોઈ જાતનું નુકસાન થતું હોય ને નુકસાનમાંથી બચાવી શકીએ ખેડૂત મિત્રો. અને આપણે એમાં કોઈ મોટા ખર્ચા કરવાની જરૂર નથી, ખાલી વીઘે પાંચસોથી છસો રૂપિયાનો ખર્ચો થાય છે. તો આ રીતના જો તમે આપણે ખેતરને ચારે શેઢે જો કબજો કરી લ્યો ખેડૂત મિત્રો, તો આનાથી ઝાઝો એવો આપણે ફાયદો થાય છે. અને આ ઝાડને જો કોઈ પણ જાતનું એમાં કંઈ વાહન અડે તો જ આ ઝાડ તૂટે છે, બાકી કંઈ ઝાડ એમ તૂટી પણ નથી જતી અને તડકાની કે ઠારની એમ કોઈ તકલીફ નથી થતી. અને આ ઝાડને લેવા માટે ખેડૂત મિત્રો આપણે બંદરને કાંઠે કોઈ પણ જગ્યાએ તમે તપાસ કરો તો ત્યાં તમને એંસીથી એકસો ને ત્રીસ રૂપિયાના ભાવની અંદર મળી જાય છે, કિલોના ભાવ, બરાબર. તો તમે કોઈ પણ જગ્યાએથી તમે આ ઝાડને લઈ શકો છો અને આ ઝાડ લઈ અને તમે આથી જાડી અથવા આવી પાતળી ઝાડ લઈને તમે કબજો કરો તો આપણા ખેતર માટે ઝાઝો એવું આપણે રક્ષા કવચ બનાવી શકીએ ખેડૂત મિત્રો. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય ખેડૂત મિત્રો, તો બીજા કોઈ પણ ખેડૂતને આવી કઈ તકલીફો હોય તો ખેડૂતને બીજા ખેડૂતોને આપણી આ વિડીયોને શેર કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી, લાઇક કરી અને શેર કરજો, એટલે બીજા કોઈ ખેડૂતને આપણી માહિતી પૂગી શકે.